લોકડાઉન જાહેર થતાં ગરીબ પરિવારોને કિયા ગામના ઉપસરપંચ વસીમ મલેક દ્વારા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓનું વિતરણ કરાયું હતું. કોરોના વાયરસના પગલે સંપૂર્ણ લોકડાઉનની જાહેરાત થતાં ગરીબ પરિવારોને મદદરૂપ બનવા માટે અનેક સેવાભાવી સંસ્થાઓ તેમજ સખીદાતાઓ વારે આવતા ગરીબ પરિવારોને રાહત થઈ છે. હાલ વિશ્વના અનેક દેશો કોરોના વાયરસના પગલે કણસી રહ્યા છે, ત્યારે ભારત દેશ સહિત ગુજરાતમાં પણ દિવસો સુધી લોકડાઉન રહેવાનું હોવાથી ગરીબ પરિવારોની હાલત કફોડી ન બને હેતુસર અને તેઓને જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ સરળતાથી ઉપલબ્ધ થઈ શકે એ માટે સેવાભાવી સંસ્થાઓ તેમજ સખીદાતાઓ દ્વારા જીવન જરૂરિયાતની વસ્તુઓનું વિતરણ કરાઈ રહ્યું છે. જે અંતર્ગત કરજણ તાલુકાના કિયા ગામના ઉપસરપંચ વસીમ મલેક દ્વારા રવિવારના રોજ ગામની નવી નગરીમાં વસતા ગરીબ પરિવારોને અનાજની કીટનું વિતરણ કરી એક સરાહનીય સેવાભાવી કાર્ય કરાયું હતું, તેમજ ગામને સેનેટાઈઝ પણ કરાયું હતું. ઉપરોક્ત કાર્યમાં ગ્રામ પંચાયતના સદસ્યો સહિત નવયુવાનોએ જોડાઈ ગરીબ પરિવારોને કીટ્સનું વિતરણ કરી ઉમદા કામગીરી બજાવી હતી.
હું કિયા ગામ સરપંચ વસીમ મલેક. હાલ દેશમાં કોરોના વાયરસની સ્થિતિના પગલે કરજણ તાલુકાના કિયા ગામને સરકારના આદેશ મુજબ લોકડાઉન કરવામાં આવ્યું છે તથા ગામના ગરીબ પરિવારને જીવન જરૂરિયાત વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું, તેમજ ગામને સેનેટાઈઝ પણ કરવામાં આવ્યું હતું. લોકડાઉનના આદેશને ગામજનો તરફથી સુંદર પ્રતિસાદ મળી રહ્યો છે.
કેટલા પરિવારોને કીટ વિતરણ કરવામાં આવ્યું?
આથી 250 પરિવારોને વિતરણ કરવામાં આવ્યું છે.